ડભોઈ નગરપાલિકા દ્વારા તળાવ સાફ સફાઈ જંગલી વેલો કાઢવાની કામગીરી ચાલી રહી છે, પણ ડભોઈ નગરપાલિકા દ્વારા વેલો સાફ કરીને બહાર નાખતા કચરો દુર્ગંધ ફેલાઈ રહ્યો છે અને આ વિસ્તારના રહીશો દુર્ગંધનો સામનો કરી રહ્યા છે. તળાવની સાફ સફાઈ તો હાલ ચાલી રહી છે. તળાવની સાફ સફાઈ કરીને કચરો અન્ય જગ્યાએ નાખવાની જગ્યાએ ત્યાં ઢગલા કરવામાં આવતા દુર્ગંધનો સામનો પ્રજાને કરવો પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મેઇન રોડ હોય દેશના પ્રવાસીઓ પણ પસાર થઈ રહ્યા છે. નવું બિલ્ડિંગ ડભોઈ નગરપાલિકા નજીકમાં જ હોય ત્યાં જ આ તળાવની સાફ સફાઈ ચાલી રહી છે. સાફ સફાઈ કર્યા બાદ કચરો તળાવની પાર જ નાખી દેતા તેનાથી દુર્ગંધ ફેલાઈ રહી છે. દુર્ઘટના કારણે રહેતા રહીશો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાના સત્તાધીશો આ કચરો અન્ય જગ્યાએ ઠલવાઈ આજુબાજુ સોસાયટીઓમાં રહેતા લોકોને રાહત થઈ શકે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓને પણ આ દુર્ગંધનો સામનો કરવો ના પડે. તળાવની કામગીરી સાફ સફાઈની સુંદર થઈ રહી છે, પણ કચરો નજીકમાં જ નખાતા જેના કારણે લોકોમાં દુર્ગંધનો સામનો કરવાનો વારો આવ્યો છે. શું નગરપાલિકાના સત્તાધીશો વહેલી તકે નિકાલ લાવશે કે પછી આવી જ પોલમપોલ ચાલતી રહેશે તેમ વિસ્તારની પ્રજા જણાવી રહી હતી. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.